રાંદેર ઝોનમાં આવેલ સિદ્ધિવિનાયક હાઇટ્સના રહીશો દ્વારા 6 મહિનાથી પૂરતા પ્રમાણમાં પાણી ન મળતા વિરોધ કરાયો હતો. ઝોન કચેરીએ પહોંચી મહિલાઓએ થાળી વેલણ વગાડી ઉગ્ર રજૂઆત કરી હતી.
સુરત મહાનગરપાલિકાની રાંદેર ઝોનમાં આવેલી સિદ્ધિવિનાયક હાઇટ્સના રહીશોએ વિરોધ નોંધાવ્યો છે. છેલ્લા 6 મહિનાથી પૂરતા પ્રમાણમાં પાણી ન મળતા રહીશોએ વિરોધ પ્રદર્શન કર્યું છે. ઓનલાઈન ફરિયાદો અવારનવાર કરવા છતાં અધિકારીઓ દ્વારા એકબીજાને ખો અપાઈ હોવાનો આરોપ કરવામાં આવ્યો છે. 220 ફ્લેટના રહીશોએ કહ્યું કે અમને પાણીની જગ્યાએ ટેન્કર પણ આપવામાં આવતા નથી. રજૂઆત કે પછી ફરિયાદ કરે તો અધિકારીઓ આંટો મારીને જતા રહે છે. નવી પાઇપ અમારા ખર્ચે નાખવાનું અધિકારીઓ કહી રહ્યા છે. પ્રમુખ દીપક પટેલે કહ્યું કે અમે 6 મહિનાથી હેરાન થઈ રહ્યા છીએ. ઓનલાઈન કમ્પ્લેન કરીએ છીએ, પરંતુ કોઈ નિરાકરણ આવતું નથી. અમને નવી લાઈન લેવાનું સૂચન આપવામાં આવે છે. અમારા પ્રશ્નનું નિરાકરણ લાવવાની જગ્યાએ અમને રૂપિયા ખર્ચવાની સૂચના અપાય છે. 2 દિવસમાં નિરાકરણ ન આવે તો ઉપવાસ આંદોલન કરીશું તેવી પણ ચીમકી આપી છે.
હું દીપક પટેલ, સિદ્ધિવિનાયક હાઇટ્સ, ગૌરવપથ રોડ, પાલ, અડાજણથી. અમારી સોસાયટીમાં છેલ્લા 6 મહિનાથી પાણીની સમસ્યા ચાલી રહેલી છે. અમે 6 મહિનાથી ઓનલાઈન કમ્પ્લેન કરીએ છીએ તો રોજના અલગ અલગ મેસેજ આવે છે. આજે આ સાહેબને મળો, કાલે પેલા સાહેબને મળો. વચ્ચે કોર્પોરેટર પણ પ્રવીણભાઈ પટેલ આવી ગયા અને કે તમે નવી લાઈન લઈ લો. એ નવી લાઈનનું નિરાકરણ અમે નથી માંગતા. અમારે તો મેઇન એ છે કે અમારી લાઈનમાં પાણીનો ફોર્સ ઓછો કેમ આવે છે? એ લોકો રોજના રીડિંગ લઈ જાય છે, પણ એનું કોઈ નિરાકરણ નથી કરતા. રીડિંગ લેવાથી એનો કોઈ રસ્તો નથી આવતો. એ તો કે તમારા રીડિંગ લઈ જાય છે એનું એ લોકો પાસે બી અત્યારે અમે માગ્યું તો એ લોકો પાસે કોઈ રેકોર્ડમાં નથી કે આટલા રીડિંગ અમે લઈ ગયા છે. અને છેલ્લા 6 મહિનાથી અમે આ પાણીની ત્રાસી ગયા છે. અમે ઓછામાં ઓછા 25થી 30 હજાર રૂપિયાનું અમારા સોસાયટીના ખર્ચે પાણી મંગાવી મંગાવીને અમે અત્યાર સુધી નિભાવ કર્યો. ગઈકાલની અમારી કમ્પ્લેનના લીધે લઈને બી એ લોકો 2 દિવસથી મીટરના રીડિંગ લઈ જાય છે, પણ જે લાઇનનું ખોદાણ કરીને પાણીનું કનેક્શનમાં ફોર્સ ઓછો આવે છે એનું કોઈ એ લોકો નિરાકરણ લાવી શકતા નથી. અને લાઇનની અંદર અમે જ્યારે બી સાફ કરીએ છીએ એ લોકોના મીટર પાસે, ત્યારે લાકડાના ટુકડાને એટલું બધું કચરું બી આવે છે, જેના લીધે બી અમને ફોર્સ ઓછો. તો અમે વારંવારની કમ્પ્લેન છતાં આ લોકો આનું કોઈ નિરાકરણ લાવતા નથી. એટલે આજે અમે સોસાયટીની બહેનોને લઈને આજે થાળી વગાડી અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સાહેબને અમે મોરચો લઈને આવેલા છે. અને જો 3 દિવસની અંદર આનું નિરાકરણ નહીં આવે તો પછી સોસાયટીના દરેક સભ્યો સવારથી સાંજ અમે આ ઉપવાસ પર બેસી જવાના છે.
વધુમાં લોકોએ કહ્યું કે અધિકારીઓ અમારા પ્રશ્નોને સાંભળતા નથી, જેથી અમે અધિકારીઓના કાન ખોલવા માટે થાળી વેલણ વગાડીને વિરોધ પ્રદર્શન કર્યું છે. મીટર રીડિંગ પણ પાલિકાના અધિકારીઓ દ્વારા લેવામાં આવતું નથી અને અમને હેરાન કરાઈ રહ્યા અને આક્ષેપો તેમણે કર્યા છે. Azhar Qureshi, G 24 News.